મહેસાણા ખાતે પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી છે. ખેરવા ગણપતિ યુનિવર્સિટી ખાતે ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને લાભ. રાજ્યના 52.16 લાખથી વધુ ખેડૂત કુટુંબો લઈ રહ્યા છે લાભ. જણાવવા માંગીશ કે 1118 કરોડની ફાળવણી કરવામાં આવી છે. 2000ના 20મો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે.
2019થી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સમગ્ર દેશના કિસાનો માટે ખેડ ખાતર અને બિયારણ, એટલે કે જ્યારે વાવણીની સિઝન આવે એ વખતે ખેડૂતોને કોઈ મુશ્કેલી ના પડે અને એના હાથમાં ખેડ માટેના પૈસા હોય, ખાતર માટેના, બિયારણ માટેના રૂપિયા હોય ને ક્યાંયથી એને નાની મોટી વ્યાજે પૈસા ના લેવા પડે એ પ્રકારની એક વ્યવસ્થા સતત આજે 20મો હપ્તો આજે લોકોને મળી રહ્યો છે અને લગભગ 19 હપ્તામાં 3.75 લાખ કરોડ રૂપિયા આપ્યા છે અને આ હપ્તામાં પણ 20,500 કરોડ જેવી રકમ આ હપ્તામાં પણ મળી રહી છે.